બે પહેલા સુરતના સરદાર બ્રિજ ગુમાવી ની ઉપર સેફટી જાળી ઉપરથી અને સૌજી બ્રિજ ઉપરથી દર વર્ષે સરેરાશ એસી થી પણ વધુ લોકો આત્મહત્યા કરતા હતા જેને કારણે ઘણા બધા કુટુંબોએ સહન કરવું પડતું આવા ગંભીર મુદ્દા કોઈ આત્મહત્યા નહીં કરી શકે અને નગરજનો સલામતી સચવાઈ રહે તેવા હેતુસર સરદાર બ્રિજ ઉપર બનાવવા માટે રજૂઆત કરી હતી આ બનતા જ સરદાર બ્રિજ પરથી આત્મહત્યા કરવાનો પ્રમાણ લગભગ શૂન્ય થઈ ગયું હતું તેથી પ્રેરાઈને ને બધા જાણસો જીકુરાટ બ્રિજથી શરૂ કરી શહેરના તમામ રિવર બ્રિજો ઉપર સેફટી જાળી મૂકવાની રજૂઆત કરી હતી ત્યારબાદ શહેરમાં તમામ રિવર બ્રિજો ઉપર સેફટી જાળી મુકાઈ ગઈ હતી જેથી નગરજનોની અમૂલ્ય જિંદગી બચાવવામાં સફળતા મળી હતી પરંતુ ત્યારબાદ અઢાર જણ છોડતા જોડતા કેબલ સ્ટેટ બ્રિજનું નિર્માણ બે હજાર દસમાં શરૂ થયું હતું જેનું લોકાર્પણ બે હજાર

સરદાર બ્રિજ પરથી દર વર્ષે લગભગ સરેરાશ નેવું સો લોકો અને સોજી કોરાટ બ્રિજ પરથી સરેયાશ સિત્તેર એસી લોકો આત્મહત્યા કરતા હતા કારણ કે એ સીધો ઉપાય હતો એને કારણે કેટલાય ફેમ કુટુંબો બરબાદ થઈ ગયા કેટલા યુવાનો યુવતીઓની જિંદગી બરબાદ થઈ ગઈ હતી ત્યારે મેં સર્વપ્રથમ નેટ અહીં સરદાર બ્રિજ પર લગાવવાનું સૂચન મેં મ્યુનિસિપલ કમિશનર કર્યું હતું ત્યારબાદ જેટલો નદીનો પટ છે એટલા ભાગમાં સરદાર બ્રિજ પર એ નદી એ લાગી ગઈ નેટ સેફ્ટી નેટ સેફ્ટી નેટ લાગ્યા બાદ તરત જ એનું પરિણામ એ આવ્યું આત્મહત્યાનું પ્રમાણ શૂન્ય થઈ ગયું પરિણામ જોઈને તાત્કાલિક પછી જેટલા પણ બ્રિજ બ્રિજ સૌજી સૌજી સેકન્ડ લઈને પણ આ નેટ લગાવવામાં આવી સૌજી કોરાટ બ્રિજ પર પણ આત્મહત્યાનું પ્રમાણ શૂન્ય થયું ત્યારબાદ જેટલા પણ બ્રિજ બન્યા નહેરુ બ્રિજ પર પણ લગાવી નવા જેટલા પણ રિવર બ્રિજ બન્યા એની પર પણ લગાવી પણ બે હાજર દસ માં જે સ્ટેજ બ્રિજ બન્યો છે એમાં સંભાવ આ સેફ્ટી નેટ લગાવવામાં ચૂક થઈ ગઈ છે તો મારા ધ્યાન પર વિષય આવતા મેં જોયું કે ત્યાં સેફ્ટી નેટ નથી મેં મ્યુનિસિપલ કમિશનરને એક પત્ર લખીને સૂચન કર્યું છે કે તાકીદે કે બસ તે બીજનો સ્ટ્રક્ચર રિપોર્ટ કઢાવીને અને જો એ સ્ટ્રક્ચરલ રિપોર્ટ પોઝિટિવ આવે તો જેટલા પટ્ટમાં નદી છે તેટલા પટ્ટમાં એક સેફ્ટી નેટ લગાડવામાં આવે જેથી આ પુલ પરથી પણ લોકો આત્મહત્યા કુડીને આત્મહત્યા નહીં કરે અને શહેરીજનોની જિંદગી બચે અમૂલ્ય જિંદગી બચે અને કંઈ કેટલાય કુટુંબો બરબાદ થતા બચે